સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજા ને કથા કરતા કહે છે કે પરીક્ષિત રાજા, તમે તો જન્મથી જ ભગવાનના કથાનું, ગુણાનુવાદનું શ્રવણ કરતા આવ્યા છો. માતાના ગર્ભમાં હતા ને ત્યારે તમે ભગવાનના દર્શન કરેલા છે. બચપણમાં જ ભગવાનની કથાઓ સાંભળી છે, એટલે તમારું જીવન તો ધન્ય જ છે. આખું જીવન ભગવાનનું સ્મરણ કર્યું હોય, ભગવત સ્મરણ કર્યું હોય, એનો અંતકાળ આવે ને ત્યારે એને સુખદેવજી જેવા જ કોઈ વક્તા કથા સંભળાવે. આખી જિંદગી ભગવાનનું સ્મરણ ન કર્યું હોય, નિંદા કુથલી કર્યા હોય, તો અંતકાળે એને એવી વ્યક્તિઓ જ આવી અને એની પાસે કુથલીઓને એ બધી વાતો કરે. એટલા માટે જિંદગી આખી ભગવાનનું સ્મરણ કરવાનું કીધું છે. અંતકાળ સુધરી જાય, બીજો જન્મ કર્મ અનુસાર મળે તો, નહીતર આપણું બધી વાસનાઓ પૂરી થઈ ગઈ હોય તો આપણે ઈશ્વરમાં મળી જાય. ઈશ્વરમાં ત્યારે મળે કે બધી વાસનાઓ પૂરી થાય ને ત્યારે. મનમાં સેજ પણ વાસના રહી ગઈ હોય ને તો બીજો જન્મ ધારણ કરવો પડે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાના આગળ કથા કહે છે કે મનુષ્યને કથા સાંભળવી ગમે છે, પણ સાંભળવું કેવી રીતે ને એનું એને જ્ઞાન નથી હોતું. કથામાં તો બેઠા હોય, શરીર કથામાં હોય, પણ મન ધંધામાં હોય, મન ઘરમાં હોય. છોકરાઓ શું કરતા હશે, ધંધામાં કેમ હાલતું હોય છે ને બેઠા હોય કથામાં. સવારે હરખી ચા ન મળી ને એવા વિચાર આવતા હોય. એટલે એ બધા વિચારોને બંધ કરી મન છે ને એ વિચાર બહુ કરવા માંડે, ચંચળ છે મન.
ગીતાજીમાં અર્જુને ભગવાનને પૂછ્યું છે કે મારું મન તો બહુ ચંચળ છે, તમે એમ કહો છો કે મનને વશ કરી લેવું, તો મારું મન વશ કેમ નથી થતું? મન વશ થાય ખરું? સ્વભાવથી ચંચળ મન છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું હતું કે અવશ્ય વશ થાય. અભ્યાસ અને વૈરાગ્યથી મનને વશ કરી શકાય છે. રોજ અભ્યાસ કરવો જોઈએ તો મન વશ થાય. એટલા માટે મેં ઘણા વખતે કીધું છે કે મનને વશ કરવા માટે એક આસન ઉપર બેસી અને બસ બેસવાનું, રોજ 5-10 મિનિટ 5-10 મિનિટ બેસવાનું ચાલુ કરીને તો મન વશ થાય. રજોગુણને લીધે મન તો ભાગી જવાનું, પણ પાછું વળી બેઠા રહીને એટલે વિચાર આવે કે આ તો રજોગુણના હિસાબે મનમાં વિચાર આવે છે. આવી રીતે ભગવાને ગીતામાં અર્જુનને કીધું કે અભ્યાસ અને વૈરાગ્યથી મન વશ થશે. મન વશ થાય એટલે ભય છોડી અને શ્રવણ કરવાનું, ધ્યાનથી શ્રવણ કરવાનું. વક્તા શું બોલે છે ને એ એકદમ ધ્યાન રાખીને સાંભળવાનું, એક ચિત્તે, એકાગ્રતાથી. એકાગ્રતા કેવી રીતે આવે? એકને એક જગ્યા ઉપર મનને આપણે સ્થિર રાખવાનું અને પછી એના વિશે જ વિચાર કરવાનો. આવી રીતે એકાગ્રતા આવી જાય. એકાગ્રતા એટલે ધ્યાન. એકાગ્રતા પરમો તપ, પરમ તપ છે. કોઈ પણ કાર્યમાં એકાગ્રતા તમારી આવી જાય તો એ કાર્ય 100% સિદ્ધ થાય. ધ્યાનથી, ધ્યાન જે કામ કરતા હોય ને એમાં જ આપણું ધ્યાન રહેવું જોઈએ. સુખદેવજી મહારાજ ધ્યાનની વિધિ બતાવે છે કે ધ્યાન કેમ લાગે. ઘણા માણસો એમ કહે છે અમારે ધ્યાન કરવું છે પણ ધ્યાન તો થતું નથી. તો ભાગવતમાં એનો ઉલ્લેખ કરતા બતાવ્યું છે કે મનુષ્યએ ધ્યાન કેવી રીતે કરવું જોઈએ. તો પહેલાં તો યમ નિયમ પાળવા જોઈએ. પેલો એનો અષ્ટાંગ યોગમાં 8 પ્રકારના યોગ છે. એમાં પહેલાં યમ, પછી આવે નિયમ, પછી આવે આસન, પછી આવે પ્રાણાયામ અને પછી આવે પ્રત્યાહાર, પછી આવે ધારણા, પછી આવે ધ્યાન. સાતમું પગથિયું ધ્યાન છે. અને ધ્યાન તમારે થાય પછી તમને સમાધિ ભાવ આવે.
સમાધિ લાગી જાય. પેલા યમ, યમ એટલે અહિંસા, સત્ય, અસ્તેય એટલે ચોરી ન કરવી, અપરિગ્રહ, બ્રહ્મચર્ય, આ 5 વ્રતનું પાલન કરવાનું, એને યમ કહે છે. પછી તપ, શૌચ, સ્વાધ્યાય, ઈશ્વર પૂજા, મૌન, એનું પાલન કરવાનું, એને નિયમ કહે. મૌન રાખવું બહુ જરૂરી છે. જેટલું તમે મૌન રાખશો ને એટલી તમારી શક્તિ વધવાની. પછી આસન, આસન એટલે સમાધિનું ત્રીજું પગથિયું, સમાધિ સુધી પહોંચવાનું. આસન કેવી રીતે સિદ્ધ કરવું? કે પલાઠી વાળી ટટ્ટાર બેસી અને આખી કરોડરજ્જુ છે ને એ મેરુદંડથી લઈ અને બ્રહ્મરંધ્ર સુધી ટટ્ટાર રહેવી જોઈએ અને ધ્યાન નાસિકા ઉપર આવી રીતે રહી અને લાંબો સમય સુધી સુખપૂર્વક બેસવાનું, કોઈ જાતનું એમાં ટેન્શન ન હોય એવી રીતે લાંબો સમય બેસો એટલે તમારું આસન સિદ્ધ થાય. અને લાંબા ઊંડા શ્વાસ લેવાના, શ્વાસ લઈને થોડીક વાર પછી કાઢી નાખવાનો. આવી રીતે ડૂંટીથી નીચે અને મૂળબંધની વચ્ચેનો ભાગ છે ને એમાં વાયુ જે ભરેલો હોય ને એ વાયુ કાઢી નાખવાનો જોશથી. થોડીક વાર આવી રીતે કરીને પછી તમારે પ્રાણાયામ કરવાનો. અને પ્રાણાયામ તમારે 10-15 મિનિટ કરવાના, પછી આસન સિદ્ધ થાય. લાંબા ઊંડા શ્વાસ લઈ પ્રાણને રોકવાનો. પછી જેટલી સેકન્ડ અંદર શ્વાસ ગયો હોય ને એને રોકી રાખવાનો, પછી ન રહી શકીએ એટલે કાઢી નાખવાનો. વળી થોડીક વાર પછી સામાન્ય પ્રાણાયામ, સામાન્ય શ્વાસ લેવાનો અને પછી વળી એકવાર રોકવાની કોશિશ કરવાની. આને કહીએ પ્રાણાયામ. અને પ્રત્યાહાર, પ્રત્યાહાર એટલે વિષયો તરફથી ઇન્દ્રિયોને ખેંચી લેવાની.
મન છે ને વિષયો તરફ જાય એને આપણે ખેંચી લેવાની, એને પ્રત્યાહાર કહે. ઇન્દ્રિયનો આહાર છે વિષય, એમાંથી એને સુખ મળે છે. ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવાની. પછી આવે ધારણા. ધારણા કેવી રીતે સિદ્ધ થાય? ચિત્તને એક જ જગ્યાએ ચોંટાડી રાખવાનું, એને ધારણા કહે. લાંબા સમય સુધી ધારણા ચાલે એને ધ્યાન કહે. એકને એક ધારણા ઉપર ચિત્તને ચોંટાડી રાખવાનું એટલે ધ્યાન થાય. અને ધ્યાન થાય ને પછી સમાધિ લાગે. સમાધિ લાગે એટલે આપણું સ્થૂળ શરીર છે ને એનું આપણને ભૂલી જાય, દેહભાન ભૂલી જાય, મૂળ ભાવમાં આવી જાય, આત્મા ભાવમાં. અંદરનું જે આત્મતત્વ છે ને એ સુધી આપણે પહોંચી સમાધિમાં જાય ત્યારે. તો સુખદેવજી મહારાજે ધ્યાનથી કથા સાંભળવાનું કીધું છે કે ધ્યાનથી કથા સાંભળો. પરીક્ષિત ધ્યાનથી સાંભળજે. એટલે આપણે કથામાં બેઠા હોય તો બારે મન ન જવું જોઈએ. બારે મન ગયું તો આપણી કથા સાર્થક નહીં થાય. આપણે સાંભળી છે એનું આપણને જ્ઞાન ટકે નહીં. જ્ઞાન તો થોડીક વાર જ રહે છે, ટકતું નથી. તો જ્ઞાન ટકાવવા માટે શું કરવું? વૈરાગ્ય જોઈ. જ્ઞાનનો પાયો છે વૈરાગ્ય. જ્યાં સુધી જીવનમાં વૈરાગ્ય નહીં આવે ને ત્યાં સુધી જ્ઞાન આપણે સાંભળી લઈ પણ એ જ્ઞાન ટકે નહીં. તો જ્ઞાનને ટકાવવા માટે વૈરાગ્ય જોશે. વૈરાગ્ય થોડો ઘણો વૈરાગ્ય તમે રાખશો ને તો એ જ્ઞાન તમને યાદ રહેશે. રોજ થોડોક વૈરાગ્ય કરવાનો, ત્યાગ કરવાનો. ધ્યાનથી કથા સાંભળવાનું કીધું છે. મનને રજોગુણમાંથી છૂટો કરી સત્વગુણમાં લઈ જવાનું. સત્વગુણમાં ગયા પછી એમાં સ્થિર કરવાનું. સ્થિર થયા પછી સમાધિ. સમાધિ એટલે સમાધાન. બસ સમાધાન થાય ને એટલે આપણું ધ્યાન, આપણું મન ઈશ્વરમાં લાગે. બધા પ્રશ્નોનું સમાધાન થઈ જાય. છેવટે ઈશ્વરની કૃપા અને ઈશ્વરની કથા એ જ સાચું છે આપણને એમ સમાધાન મન કરી લે. બાકી બધું ખોટું.
પહેલેથી કર્યું તો થાય. કથામૃતના પાન સિવાય બીજું એકે પાન હવે મારે કરવું નથી. બસ કાયમ માટે કથાનું પાન કરવું, કેવળ ભગવદ સ્મરણ, બીજું કાંઈ નહીં. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ. રામ શરણમ રામ શરણમ રામ શરણમ સીતારામ શરણમ. શિવ શરણમ શિવ શરણમ શિવ શરણમ યુમા શિવ શરણમ. શ્યામ શરણમ શ્યામ શરણમ શ્યામ શરણમ રાધે શ્યામ શરણમ. ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ સદગુરુ શરણમ. આજનું મનન અને ચિંતન શું કરવાનું? 24 કલાકનું આ લેસન કે પ્રભુમાં ધ્યાન રાખી અને જે સાંભળ્યું છે ને એનું ચિંતન કરવાનું. શિક્ષક કેમ લેસન આપે એવી રીતે ભાગવત આપણને લેસન આપે છે. 5 મિનિટ તમે સાંભળ્યું હોય ને તો 5 મિનિટમાં શું આવ્યું એનું મનન કરવાનું. 24 કલાક કથા જેટલી સાંભળો એના કરતાં અનેક ગણું મનન કરો. ધુંધુકારીએ એક જગ્યાએ બેસી અને કથા સાંભળી અને પછી કથા પૂરી થાય એટલે આખી રાત એ કથાનું મનન અને ચિંતન કરતો, એટલે એની મુક્તિ થઈ. છેવટે વિષ્ણુ ભગવાનના પાર્ષદોને તેડવા આવે છે ત્યારે ગોકર્ણએ પૂછ્યું તું કે કથા તો બધાએ સાંભળી છે, પણ તમે એકને કેમ તેડવા આવ્યા? ત્યારે પાર્ષદોએ બધાએ કીધું કે એમાં છે ને સાંભળવામાં ફેર છે. શું ફેર? તો કે પરીક્ષિત આ શું ધુંધુકારી જે કથા સાંભળી છે ને એવી કથા બીજા બધા નથી સાંભળી. બીજા બધા બેઠા હતા પણ મન એનું બીજે ફરતું હતું. એટલે એકાગ્રતાથી સાંભળી અને એનું ચિંતન કરવાનું આજનું વિષય, એનું આપણે મનન કરવાનું આજનો વિષય આ હતો. શ્રી દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.